સંયોગ આ એ છે કે આજે સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ છે. આ સમાજનું એવું ગૌરવ, આ દેશનું એવું ગૌરવ, એક યુગ પુરુષ, એક પનોતા પુત્ર, પાટીદાર સમાજનું ગોત્ર આપણને ડગલે ને પગલે, ચાહે સમાજ હોય, ચાહે પરિવાર વચ્ચેની વાત હોય કે ચાહે જાહેર જીવનની વાત હોય કે દેશની વાત હોય, પણ હરેક બાબતની અંદર આપણને એની મૂર્જા, એનું માર્ગદર્શન અને એના વિચારોથી આપણા જીવનને પ્રભાવિત કરવા માટે આપણે બધું કરી શકીએ એમ છીએ, એવું નેતૃત્વ હતું. એમને આપણે વંદન કરીએ અને જેટલા કરીએ એટલે ઓછા, આપણા પ્રેરણા સ્ત્રોત છે એટલા માટે. અહીંયા બે વર્ષ પહેલાંના સમૂહલગ્ન પ્રસંગમાં હું ઉપસ્થિત હતો, ત્યારે મેં ત્રણ વ્યક્તિ અહીંયા મંચ ઉપર જે ઋષિ પુરુષો હું માનું છું, એમાંની એક વ્યક્તિ ભીમજીભાઈ, વધોજીભાઈ અને કળથિયા સાહેબ પૈકીના ચોથા વ્યક્તિ ધર્મસિંહ દાદા, જેના પૌત્રોને રમાડવાનો સમય છે, દીકરાના દીકરાને, એના દીકરાને, અને આપણી સૌની વચ્ચે છેલ્લા ચાલીસ પચાસ વર્ષથી, આ કોઈ નાનો સૂનો સમય નથી, ચાલીસ પચાસ વર્ષથી સમાજની એક એક બાબતની અંદર આપણી તાકાતમાં વધારો કરવાનું કામ કરે છે. ચાહે સામાજિક હોય, ચાહે રાજકીય હોય, પણ એ નિર્વિવાદ વ્યક્તિઓ છે, નિર્વિવાદ. આજે આરોગ્યની ભેખ લઈને અને ધંધુકા ક્ષેત્રની અંદર વતનમાં ક્યારેય એના પોતાના ભવિષ્યના બાળકો પણ એ વિસ્તારમાં નથી રહેવાના, પણ વંચિત લોકોની સેવા કરે છે. આ પાટીદાર સમાજની એક એક ઓળખાણ છે. હું મારું તો મારું કરી લઈશ, પણ બીજાના માટે જે મહેનત કરે છે, બીજાના માટે ચિંતા કરે છે અને બીજાના માટે પોતાનો પરસો અને પૈસો અને પૈસો ખર્ચે છે, આ ભગીરથ કાર્ય છે. અને હું એ કાર્યને અને એ વાને, એ વ્યક્તિને હું વારંવાર નમન કરું છું. અને આપણા સૌના માટે એ જેટલા દિવસ પણ અહીંયા આપે છે ત્યાં સુધી આપણને હૂંફને પ્રેરણા આપે, એમનું આયુષ્ય અનંત સુધી રહે એવી પ્રાર્થના હું કરું છું. અહીંયા સમય બાબતની અંદર સરદાર પટેલને આપણે યાદ કરીએ છીએ. સમય જે સાચવે, સમયમાં ચાલે, સમય ઓળખીને ચાલે, અને સમયમાં નિર્ણય લઈ લે. આ સરદાર પટેલ એક વાસ્તવવાદી પુરુષ હતા. એની સામે કોણ ઊભું છે, કોણ નથી ઊભું, બાજુમાં કોણ ઊભું છે ને બાજુમાં કોણ નથી ઊભું એની પરવા નથી કરી. એને જે વાસ્તવિકતા દેશની લાગી એવા સમયે એને નિર્ણય લીધા છે. ત્યારે આપણી દિવાલ ઉપર આપણે સરદાર પટેલની છબી લગાવીએ છીએ. આ સમાજનું ગોત્ર, આ સમાજની ધરોહર વર્ષો પછી પણ આપણે એને યાદ કરીએ છીએ અને એના મુખ્ય કારણો આપણે સૌ જાણીએ છીએ કે સરદાર સાહેબે આ દેશ માટે શું કરી ગયા. પણ ઓછા લોકો જાણે છે કે ઓછા લોકોને સમજવાનો પ્રયત્ન કર્યો છે કે સરદાર પટેલ કહેતા હતા એ બધું કરવું, પણ સરદાર પટેલનું વિચારવું શું હતું, સરદાર શું વિચારતા હતા આપણા માટે કે દેશ માટે. સરદાર સંયમ, સરદાર સમય, સરદાર પાખંડને માનતા નહોતા, સરદાર દંભને નહોતા માનતા, સરદાર દેખાવને નહોતા માનતા. આ વસ્તુની અંદર આપણે સરદાર પટેલને જ્યારે મૂર્તિ મૂકીએ છીએ ત્યારે આપીએ છીએ ત્યારે આપણા પરિવાર પૂરતું, આ કબીલો છે, આપણો પરિવાર છે, ઘર છે આપણું, અને ઘરમાં સ્પષ્ટ બનીએ આપણે કે આપણે સરદારની વિચારધારા પ્રમાણે કામ કરવા નીકળીએ છીએ, સરદારને આહવાન કરીએ છીએ, સરદારનો નારો બોલીએ છીએ, પણ આપણે સરદારને કેટલા સમર્પિત છીએ? અને જો સરદારને સમર્પિત હશું, એમાં આપણને કોઈને સ્પષ્ટતામાં કોઈ જરૂરત નહીં પડે, તો મને લાગે છે કે આપણે હર હંમેશના માટે સરદારની જેમ આપણી છબીઓ દિવાલ ઉપર લાગતી રહેશે. અમે જાહેર જીવનના લોકો છીએ. અમારા બે પ્રકારના ધર્મ છે, સમાજની બાજુમાં, સમાજની સાથે, અને સમાજ જે કહે ત્યાં ઊભું રહેવું. અને અમે અમારી વિચારધારાને લઈને બેઠા છીએ, એ વિચારધારા લઈને અમે કામ કરતા હોઈએ છીએ. કોઈ પણ રાજકીય પક્ષનો કામ કરવાનો તજુર્બો એક જ છે, દેશનું ઉત્થાન થાય, દેશનો વિકાસ થાય. પણ આપણા સમાજ પૂરતી જો વાત કરીએ તો આપણે અમુક પ્રકારની નશામાં, ચાહે તમાકુનો નશો હોય, ચાહે દારૂનો નશો હોય, ચાહે ડ્રગ્સનો નશો હોય, ચાહે સત્તાનો નશો હોય કે ચાહે સંપત્તિનો નશો હોય, આ નશાથી મુક્ત થવાની જરૂર છે. આ નશો આપણને ભરખી જશે. અને વિશેષ નશો એ છે આપણને કોઈને કોઈ લાગી ગયો, કોઈને કઈ છે પરિસ્થિતિમાં, કે અંધભક્તિનો નશો છોડવી પડશે. જો આપણો સમાજ આ અંધભક્તિ નહીં છોડે તો આવનારી પેઢીને આપણી પાસે જવાબ દેવાનો મોકો નહીં મળે અને આપણી પાસે કોઈ શબ્દ નહીં હોય. અને વરઘોડિયાઓનો અહીં લગ્ન થઈ રહ્યા છે ત્યારે તમારા તમામના ઘરમાંથી તમારા માવતરે એક વાત હરેક લોકોએ, આ મંચ ઉપર બેઠા છે એ લોકો પણ સાંભળી છે, એના માવતર તરફથી મેં પણ સાંભળી છે અને તમે લોકો પણ સાંભળી છે, ભેગા રહેજો. આપણા બાપદાદા કહેતા હતા આપણને ઘરમાં પાંચ ભાઈ હોય, ચાર ભાઈ હોય, ત્રણ ભાઈ હોય, આમાંથી એક પણ વ્યક્તિ એવો નહીં હોય કે એના માવતરે એને એમ ન કીધું હોય ભેગા રહેજો.
સહન કરજો, સાથે રહેજો, એકબીજાને સમજજો, એકબીજાને સહન કરજો અને એકબીજાનું જતું કરજો. મારી વાત સાથે જો તમે સૂર પુરાવતા હોય તો હાથ ઊંચો કરો. આ લોકોએ, આપણા વડવાઓએ આપણને આ વાત કીધી છે, એ જ વ્યક્તિઓ, એ જ વાત આપણે વરઘોડિયાન કરવા જઈ રહ્યા છીએ. ભેગા રહેજો, સાથે રહેજો, સંઘર્ષ કરજો અને તમારા આગલા દિવસના સુખી, સંપન્ન અને સમૃદ્ધ લગ્ન જીવનની શરૂઆત કરજો. પરંતુ ઇતિહાસની એક વાત, નાની વાત પૂરી કરી, વાત મૂકી અને મારી વાતને વિરામ આપીશ. આ ભેગા નથી રહ્યા એમાં શું તકલીફ પડી અને નશો કર્યો એમાં શું તકલીફ પડી એ કોઈને જ કહેવાની જરૂર નથી. સૌ કોઈ જાણે છે કે નશો કર્યો એમાં શું પરિણામ ભોગ્યું અને સમય સાથે ન ચાલ્યા એમાં પરિણામ શું ભોગ્યું અને સાથે ન રહ્યા એમાં પરિણામ શું ભોગ્યું. આ પરિવારે આપણી ધરોહરે આપણને ઠીસો ઠીસી આપણને આપ્યું છે. આપણા વડવાએ આપણને આ તાકાતને આ ક્ષમતા આપી છે. એ તાકાતને ક્ષમતા આપણે આપણી પેઢીને આપવા જઈ રહ્યા છીએ. બે હજાર બસો ને સડસઠ વર્ષ પહેલા આ દેશની અંદર સિરાજુદ્દૌલા નામનો એક રાજા હતો. અંગ્રેજ વાઇસરોય ક્લાઇવ રોબર્ટ કરી એ બત્રીસોનું સૈન્ય લઈ અને પચાસ હજારના સૈન્ય સામે લડવા નીકળ્યો. એ પચાસ હજારનું સૈન્ય એ હારી જાય છે બત્રીસોની સામે. પેલો એક એક કાંકરો મારે તોય પણ બત્રીસો મરી જાય એમ હતા, પણ છતાંય પચાસ હજારનું સૈન્ય હારી જાય છે અને એકસો ને નેવ વર્ષની ગુલામી આ દેશ ભોગવે છે. એકસો ને નેવ વર્ષની. એનો મામો હતો મીર જાફર, એ ફૂટી ગયો, ઘર ફૂટી ગયું, ઘરમાંથી તૂટ્યું અને દેશ ગુલામ બન્યો. મારો કહેવાનો તાત્પર્ય, આપ સૌ પ્રબુદ્ધ લોકો છો અને મેં પાટીદાર સમાજનો મારા ભાઈઓ છો. મારું કહેવાનો તાત્પર્ય આપ સમજી ગયા છો કે ઘર બચાવજો, પરિવાર બચાવજો, સમાજ બચાવજો અને દેશ બચશે તો જ બચશે કે જે આપણે સમાજ નિર્માણને સમાજને બચાવી શકશો તો જ. અહીંયા આગળ અનેક વખત ટીડી માણિયા સાહેબ, ડૉક્ટર જીટી કળશિયા જી કળશિયા સાહેબ, કરશનભાઈ અને વરિષ્ઠ આગેવાનોએ બોટાદને પાલી પોષીને મોટું કર્યું છે, ડિસ્ટ્રિક્ટને મોટો કર્યો છે. સારા આગેવાનો છે, રાજકીય આગેવાનો છે. કોઈની ક્ષતિ કાઢી શકાય એવા કોઈ આગેવાન નથી આ સ્ટેજ ઉપર બેઠા એમાંથી. કોઈ ક્ષતિ નહીં નીકળે એમાંથી.
એવા આગેવાનો આપણને સૌને મળે છે. આ આગેવાનોના માર્ગદર્શન નીચે બોટાદની અંદર આ સમાજ શિરમોર ભૂમિકા ભજવે, અન્ય સમાજને આદર્શ આપે, અન્ય સમાજ એની દોરવણી ઉપર ચાલે, આવી ભાવના એ સાથે હું જોડાયેલો છું. ફરી ફરીને નવદંપતીને સુખી લગ્ન જીવનની શુભકામના પાઠવું છું. આયોજકોને ખાસ કરીને સ્વયંસેવકોએ જે કંઈ કામ કર્યા છે, સમય પાબંદીમાં કાર્યક્રમને આવડ છે, એ બદલ યંગ ગ્રુપ પટેલ સમાજના વરિષ્ઠ આગેવાનો, ટ્રસ્ટીઓ, દાતાઓ અને મંચ ઉપર બેઠેલા તમામ સમર્થકોનો હૃદયપૂર્વકનો આભાર માનું છું. ધન્યવાદ.